નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ સુખપુર ગામની અંદર, તાલુકો છે બાબરા અને જિલ્લો છે અમરેલી. એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેને મગફળીની અંદર પટ મારવા માટે સીડ ટ્રીટમેન્ટની અંદર સુદર્શન કંપનીની જે નવી પ્રોડક્ટ હતી સિટ્રમ, એનો પટ આપેલો હતો. તો ખાસ કરીને જણાવવાનું એ છે કે ચાર છ એટલે કે ચાર તારીખ અને જૂન મહિનાની ચાર તારીખે આ ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું હતું. એના મગફળીમાં વીસ નંબર મગફળીનું વાવેતર હતું અને આજે આપણે પચીસ આઠના રોજ આ ખેડૂત પાસે મુલાકાતે આવ્યા છીએ. તો ખાસ કરીને આપણે સિટ્રમ પ્રોડક્ટ એને કેવું રિઝલ્ટ મળ્યું, એના શું અભિપ્રાય છે, એ ખેડૂત મિત્રોને એના મોઢેથી આપણે સાંભળશું. તમારું નામ?
બારિયા હરીશભાઈ વાલજીભાઈ.
બારૈયા હરેશભાઈ વાલજીભાઈ ખેડૂતનું નામ છે. ગામે આ સીડ ટ્રીટમેન્ટની અંદર સિટ્રમ પ્રોડક્ટ આ ખેડૂત મિત્રોએ એક કિલો એ પાંચ એમએલ એટલે કે એક મણની અંદર એને સો એમએલ લેખે સીડ ટ્રીટમેન્ટમાં આપેલું છે. તો તમને આનું રિઝલ્ટ કેવું મળ્યું?
અમને સારું આનું રિઝલ્ટ સારું મળ્યું. આમાં નથી ગળો આવ્યો, નથી આમાં મુંડા આવ્યા, કોઈ વસ્તુ રિઝલ્ટ
તો આ ખેડૂત મિત્રોએ આ સો એમએલ લેખે પ્રોડક્ટનો એક મણે ઉપયોગ કરેલો હતો. ખાસ જણાવવાનું એ છે, એક વીઘાની અંદર ઓગણીસ કિલો દાણાનું વાવેતર કરેલું હતું, તો ખૂબ જ સારું જર્મિનેશન આવ્યું. જર્મિનેશન આવ્યા પછી ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો વીસથી પચીસ દિવસે રાઇઝોબિયમની ગાંઠ, સારી એવી રાઇઝોબિયમની ગાંઠ જોવા મળી. ત્યાર પછી છોડનો ગ્રોથ પણ સારો છે અને છેલ્લા ટાઈમની અંદર જે મોલોનો હેવી એટેક હતો, તો તમારા ખેતરની અંદર તમને ક્યાંય મોલો જોવા મળ્યો?
નહીં,
આ ભાઈને અત્યારે એના ખેતરની અંદર આપણે ઊભા છીએ, ક્યાંય પણ સિંગલ મોલો કે કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાતનો એટેક જોવા મળ્યો નથી. ત્યારબાદ તમારા આસપાસના તમામ ખેડૂતોને અત્યારે મેઇન પ્રશ્ન છે અત્યારની તારીખમાં મુંડા. મુંડાનો અત્યારે હેવી ઉપદ્રવ અત્યારે છે, દેખાય છે બધાને. તો ખાસ કરીને આ ફિલ્ડની અંદર તમારે ક્યાંય પણ મુંડાની નુકસાની કે મુંડા તમને જોવા મળ્યા છે?
નહીં.
તો આ પ્રોડક્ટનું રિઝલ્ટથી તમે સંતોષકારક તમને રિઝલ્ટ મળ્યું છે, તો બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરવા માંગો છો?
સંતોષ. હા, વપરાશ.
આ સિટ્રમ પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી દરેક ખેડૂત મિત્રોને સારામાં સારો ફાયદો થાય.